Hello my dear students, આજે હું લઈને આવી છું ગુજરાતના વારસાની અંદરનો એક ટોપિક છે ગુજરાતના લોકનુત્યો. તેમાં પહેલું નૃત્ય છે પઢાર નૃત્ય. હલેશા કે મંજીરા નૃત્ય પણ કહેવામાં આવે છે. ભાલ અને નળકાંઠાના વિસ્તારમાં વસતા પઢાર સમુદાયમાં વસતા પુરુષો દ્વારા આ નૃત્ય કરવામાં આવે છે. નૃત્ય કરતી વખતે પુરુષો જમીન પર પગ પહોળા રાખી બેઠા બેઠા હલેસા લેતા મંજીરા વગાડે છે. પઢારનો અર્થ પૂજારી થાય છે. પઢાર સમુદાયનો મુખ્ય વ્યવસાય માછીમાર છે. ચોમાસાના ચાર માસ દરમિયાન પોતાના નવસારના સમયમાં નવરાશના સમયમાં આ નૃત્ય રજૂ કરવામાં આવે છે. ફર્સ્ટ નૃત્ય, ગુજરાતના વારસાનું પહેલું નૃત્ય છે પઢાર નૃત્ય. પઢાર નૃત્ય એ હલીશા કે મંજીરાના નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજું નૃત્ય જોઈએ ટીપ્પણી નૃત્ય. જૂનાગઢના ચોરવાડ વિસ્તારની કોળી બહેનો, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની ખારવણ બહેનો અને રાજકોટ જિલ્લાની ભીલ બહેનો, જામનગર તથા આસપાસના વિસ્તારની સીદી બહેનો દ્વારા કરવામાં આવતું નૃત્ય એટલે ટીપ્પણી નૃત્ય. ટીપ્પણી નૃત્ય શ્રમજીવી વર્ગ સાથે જોડાયેલું છે. આ એક પ્રકારનું સ્ત્રી પ્રધાન નૃત્ય છે. ટીપ્પણી નૃત્યની વિશેષતા એ છે કે પહેલાંના ચૂનાબંધ મકાનમાં વર્તુળાકારે ઊભા રહી મહિલા દ્વારા નૃત્ય કરવામાં આવતું હતું અને આ ટીપ્પણી ટીપવામાં આવતી હતી. એક સાર જ હતો કે ટીપ્પણી નૃત્ય કરવાથી એ લોકોના ઘરનું કામ પણ થઈ જાય અને નૃત્યનું નૃત્ય પણ થઈ જાય, એટલા માટે ટીપ્પણી નૃત્ય કરવામાં આવતું હતું. ટીપ્પણી નૃત્ય એ સ્ત્રી પ્રધાન છે. ત્રીજું નૃત્ય છે ગોફ ગૂંથણ. આ સમગ્ર સૌરાષ્ટ્રમાં પ્રચલિત છે. તેને સોળંગા રાસ કે અઠંગા રાસ પણ કહેવામાં આવે છે. કોળી અને કણભીઓ દ્વારા નૃત્ય રજૂ થાય છે, પરંતુ સૌરાષ્ટ્રના ભરવાડ કોમના અઠંગારના રાસ ખૂબ જ પ્રચલિત છે. ગોફનો અર્થ દોરડું થાય છે. ગોફ ગૂંથણ એ એવી રાસ છે જેની અંદર એક મેદાનની અંદર એક સ્તંભ બનાવવામાં આવે છે વચ્ચે, અને ત્યાં રંગબેરંગી દોરડાઓને બાંધવામાં આવે છે.
એ દોરડાઓ નીચે ઊભેલા વ્યક્તિઓ દ્વારા પકડવામાં આવે છે અને પછી એને રાસ રમવામાં આવે છે. રાસ રમવામાં આવે ત્યાર પછી એ જે દોરડાઓ છે એનું ગૂંથણ સ્ત્રીની ચોટીના જેવું થાય છે, એને ગોફ ગૂંથણ રાસ કહેવામાં આવે છે. ચોથું નૃત્ય જે આપણે સૌ ખૂબ જ એની રાહ જોઈએ છે, હર વર્ષે એ રાહ જોઈએ છે, એ છે ગરબો. સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી ગરબો શબ્દ ઉતરી આવ્યો છે. ગરબો એ સ્ત્રી પ્રધાન છે. ગરબો એટલે માટલાને સત્તાવીસ છિદ્રો પાડી તેના ગર્ભમાં આત્મારૂપી દીવો મૂકવામાં આવે. જ્યારે ગરબો બ્રહ્માંડનું સ્વરૂપ ધારણ કરે ત્યારે ત્યારે એ ગરબાને માથે લઈને ગરબો કરવામાં આવે છે. ગરબો એ શક્તિ પ્રધાન છે. ગરબાના પિતા મૂળ અમદાવાદના વતની અને કર્મભૂમિ જેમની બહુચરાજી હતી એવા વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટ મેવાડા જાણીતા છે. પછી આવે છે આપણું ગરબી. ગરબી એ પુરુષ પ્રધાન છે. ગરબી એટલે ચાર પાયાવાળી માંડવડી. ગરબી એ ભક્તિ પ્રધાન છે. ગરબીના પિતા તરીકે મધ્યકાળના અંતિમ કવિ શ્રી દયારામ પ્રભુરામ ભટ્ટ જાણીતા છે. દયારામે ભગવાન શ્રી કૃષ્ણને ઉદ્દેશીને ગરબીઓ લખી હતી. ગરબી શબ્દ સૌપ્રથમ ઉલ્લેખ કવિ ભાનદાસે કર્યો હતો. પછી આપણું આવે છે રાસ, જે સંસ્કૃત શબ્દ રાસક પરથી ઉતરી આવ્યો છે, જેના મુખ્ય ત્રણ પ્રકાર છે. દંડરાસ. દંડરાસ એટલે દાંડિયા વડે રમાતી રાસ. તાલ રાસ, બીજી છે તાલ રાસ. તાલ રાસ એટલે તાળી વડે રમાતી રાસ. ત્રીજી છે હલ્લીસક રાસ. હલ્લીસક રાસ, જમીનથી એક કે દોઢ ફૂટ જેવા ઊંચા ઉછળા ઉછળીને રજૂ કરવામાં આવતી રાસને હલ્લિક રાસ કહેવામાં આવે છે. આ રાસ પુરુષ પ્રધાન છે.